દોસ્તો, ગુડ મોર્નિંગ, સુપ્રભાત ગુજરાત. ઈડરનું શૂટિંગ પતાવી દીધું અને હાલ અમે નીકળ્યા છીએ રાજકોટ જવા માટે. તમે જુઓ, અમદાવાદ ક્રોસ કરી રહ્યા છે. હવાર હવારમાં જ અમદાવાદમાં એટલો ભયંકર ટ્રાફિક હોય છે કે વાત ન પૂછો. હમણાં એક ચોકડી પર લગભગ 5-7 મિનિટ સુધી તો ઊભું રહેવું પડ્યું ત્યારે ચોકડી અમે પાસ કરી. પણ નીકળી ગયા છીએ રાજકોટની રાહ ઉપર. મારી સાથે છે પરમ મિત્ર ગુરુભાઈ પટેલ, એટલે સમજી જ ગયા હશો કે શાના માટે જઈએ છીએ. અલ્યા, દિવાળીની પિક્ચર નહીં લાવવાની અમારા તમારા બધો માટે, એટલે નીકળ્યા છીએ. હવે શૂટિંગ સ્ટાર્ટ થવાની તૈયારીમાં છે અને અમને લઈને જઈ રહ્યા છે અમારા ચિરાગભાઈ, અમદાવાદના છે. એમની ગાડીમાં બેઠા છીએ. હવે ચિરાગભાઈના સહારે છીએ અમે તો અત્યારે. રસ્તામાં ચા પાણી આ તે બધું ચિરાગભાઈ કરાવશે, આપણે શું. પણ હવે રસ્તાની મજા બી તમને માણતો બતાવીશ. અને બસ આમ ક્રોસ કરી રહ્યા છીએ અમે લોકો. બસ અમદાવાદથી હવે બહાર નીકળીશું હાઈવે પર અને આગળની અપડેટ જોતા રહેજો. મારા વિડીયો જુઓ છો એ બદલ તમારો દિલથી આભાર વ્યક્ત કરું છું. અને દોસ્તો, thank you so much કે મારી ચેનલ સાથે તમે જોડાયેલા છો. આમને આમ જોડાયેલા રહેજો, આમને આમ તમારો પ્રેમ આપજો. આગળની અપડેટ આપું છું. હવે પાછું કન્ટિન્યુ કરીએ રાજકોટ સુધીની આપણી સફર. તો હાઈવે ઉપર ચડી ગયા છીએ અને જુઓ છો, નવા પાણી આવ્યા છે નદીમાં અને આ હાઈવે પર સડસડાટ અમારી ગાડી નીકળી ગઈ છે મિત્રો. અને અમે રાજકોટની સફરમાં નીકળ્યા છીએ અને સાથે તમે છો, કારણ કે તમે અમને જુઓ છો એટલે ખબર છે કે તમે અમારી હાથે આવી રહ્યા છો. આનંદ થાય છે તમને બધાને જોઈને. એટલે કે આ મારો બ્લોગ તમે જોતા રહેજો. આ રસ્તામાં મંદિર આવ્યું, મેં કીધું લાવો પગે લાગી લઈએ, તમે પણ પગે લાગી લો. અને આ હાઈવેની સફર અમારી ચાલુ છે, આગળ વધી રહ્યા છીએ ધીરે ધીરે ધીરે. બસ તમે જોડાયેલા રહો, મજા આવશે, કારણ કે રાજકોટમાં હજુ 2 દાડા કાઢવાના છે મારે. તો એન્ટર થઈ ગયા છીએ રાજકોટમાં અને રાજકોટ રંગીલું જો, આ બ્રિજે રંગીન રંગીન કરી નાખ્યા, એટલે રંગીલું રાજકોટ કીધું એટલે વાત પૂરી થઈ ગઈ. રાજકોટમાં 2 દિવસમાં બધું ફિલ્મનું કામ પતાવવાનું છે અને ત્યારબાદ અમે પાછા બીજી સફરમાં નીકળીશું, તો જોડાયેલા રહેજો. પહોંચી ગયા છીએ હોટલમાં. રાજકોટમાં રૂમમાં પ્રવેશ કરી ચૂક્યા છીએ. આ હોટલમાં આવી ગયા છીએ અમે અને હવે ફ્રેશ થઈને કામકાજ ચાલુ કરીએ, પછી ફરી પાછા મળીએ. ફ્રેન્ડ નમસ્કાર દોસ્તો, રાજકોટનું તમામ કામ પતી ગયું છે અને અમે હવે રાજકોટથી અમારું લોકેશન સર્ચ કરવા નીકળવાના છીએ. અમારી પાસે છે મારા પરમ મિત્ર ધર્મેશભાઈ, મેકઅપ આર્ટિસ્ટ, અને કહેવાય ને કે વર્ષો જૂનો મારો એમની સાથે સંબંધ છે અને રાજકોટ આવું એટલે અવશ્ય એમને ફોન કર્યા વગર રહેતો નથી. પાછળ મારા પ્રોડ્યુસર સાહેબ છે, તમે જોઈ શકો છો શુભમભાઈ. પછવાડા વીર ચશ્માવાળા બેઠા છે, એમની ઓળખાણની જરૂર નહીં, કારણ કે આધાર કાર્ડ મારી પાસે છે એમનું. અને અમે હવે આજે એવું છે કે અમારા જે મેઇન પ્રોડ્યુસર છે એમની બર્થડે છે, તો એમને સરપ્રાઈઝ આપવા જઈએ છીએ. એમના દીકરાએ એમને કીધું શુભમે કે પપ્પાનો બર્થડે છે.
તો એમનો બી બર્થડે છે. Happy birthday, Shubham, God bless you, God bless you. એટલે મેં કીધું એમના માટે નાની સરખી કેક લઈને એમને સરપ્રાઈઝ આપીએ, એટલે સરપ્રાઈઝ આપવા નીકળ્યો છું. જોડાયેલા રહેજો. જય માતાજી. સાહેબની બર્થડે છે એટલે કેક હાઉસમાં આવ્યો છું. પણ હવે આમાં કેવું છે, આ રાજકોટ છે, રંગીલું શહેર, આપણે અજાણ્યા છીએ તો ભાઈબંધશ્રી અમને લઈને આવ્યા છે ને હું ને ગુરુલાલ કેક લેવા આવ્યા છીએ. ભાઈ, કેક સારા મની હાલ દો, એની ઉપર લખી દો અમારા પ્રોડ્યુસર સાહેબનું નોમ, અને પછી પાછા અમે જઈએ. તો જો, કેક શોપ કેવી બનાવી છે! વાહ ભાઈ વાહ, વાહ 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 વાહ! ખરું લાઇટિંગ બાઇટિંગ માર્યું છે. મારા દિયોર ચાખવાય નહીં હાલતા હતો. એવું ના હોય કે કેક ચાખીને અમે ખાઈએ, એવું ના હોય ને? હા, એટલે એટલી ખતરનાક હોય કે તમે ચાખ્યા પછી તો તમે અહીંથી લો જ નહીં, એમ કહેવા માંગે છે આ ભાઈ. <laughs> તો હું હવે કેક લઈ લઉં. પહોંચી ગયા છીએ અમારા પ્રોડ્યુસર સાહેબના ઘેર. હવે એમને જરા હેપી બર્થડે વિશ કરી લઈએ. એમની તબિયત થોડી ખરાબ છે, પણ અમારી ફરજ છે વિશ કરવાની. તો અત્યારે ભાભી શ્રી મળી ગયા છે અને અમારા સાહેબને many many happy return of the day, happy birthday to you. Cake bake cutting કરી લો. અને સાથે સાથે આજે એમના દીકરા શુભમની પણ બર્થડે છે. અમારા શુભમની પણ બર્થડે છે. અને 2 દિવસ રોકાયા, પણ ભાભીના હાથનું જમવાનું જે મજા આવી છે, વાત ના પૂછો, બહુ મજા આવી. હેપી બર્થડે મનોજભાઈ. અને ધર્મેશભાઈ આવી ચૂક્યા છે ચશ્મા બસમા પહેરીને, કાગળીઓ લઈને. યસ, અને હવે જરા બર્થડે સેલિબ્રેશન કરી લો. હા, આજે અમારા મનોજભાઈનો બર્થડે છે અને બર્થડેના દિવસે મારા મનોજભાઈ દ્વારા કેક કાપવામાં આવશે. શુભમનું પણ બર્થડે છે અને અમારા ભાભીશ્રી, ચલો, many many happy return of the day. ભાભી, હવે તમે ફૂંક માર દો, હેડો. હા. Birthday to you, happy birthday to you, happy birthday dear Manojbhai, happy birthday to you. શુભમને પણ હેપી બર્થડે. ભગવાન માતાજી તમારા બધા સપના પૂરા કરે અને ખૂબ આગળ વધારે, સ્વસ્થ, મસ્ત અને તંદુરસ્ત થઈ જાઓ. રાજકોટથી નીકળી ગયા છીએ, ઓન the way Ahmedabad. Ahmedabad બે ત્રણ કામ છે, પતાવીશું અને પછી લોકેશન રેકી માટે નીકળી જઈશું પૂરી ટીમ લઈને. ઓન the way Rajkot. આ બિલાડી બેન સૂઈ રહ્યા છે મસ્ત મજાના અને જઈ રહ્યા છીએ અમદાવાદ. તો અમદાવાદ જઈને પાછા મળીએ. પેલા પાસે હોટલમાં બેસી ગયા છીએ. ગુરુલાલ બહુ ભૂખ્યા થઈ ગયા છે. સોહમભાઈ બી બેસી ગયા છે જમવા અને સરસ મજાનું જમવાનું આવ્યું છે. જો, આ હા હા, અથાણું છે, કચુંબર છે, ગોળની ડટ્ટી છે, રાયતું છે, પછી આ ઊંધિયું છે, સેવ ટમાટર ને ઢોકળી બોકડી, આ પાછી દાળ, શું છે આ? દહીં તિખારી બિખારી. આ જો, વટ પડી ગયો.
ચોટીલા પાસે હોટલ દિવાંગી કરીને છે. અદ્ભુત જમવાનું, જમી લઈએ. વારીને નીકળી ગયા છીએ અને પહોંચ્યા ચોટીલા. હું તમને ડુંગર મળી માતાના દર્શન કરાવું. એ ચોટીલાવાળી મા ચંડી ચામુંડ માત કી જય. દર્શન કરો અને જે જે દર્શન કરે છે, ભગવાન માતાજી એના દુઃખો દૂર કરે અને સુખ આપે. તો ગાડી હવે આગળ વધી છે અમદાવાદ, પછી જોઈએ શું થાય. અમદાવાદથી કામ પતાવીને નીકળ્યા છીએ. હવે નીકળ્યા અમે સીધા સાપુતારા. નવી ફિલ્મના લોકેશન સર્ચ કરવા જઈ રહ્યા છીએ. આ દીવાલાલની ગાડીમાં ડમરું લઈને હેડ્યા છે.
મહાકાલ.
જય મહાકાલ.
બૂમ બૂમ શંકરા.
પાછળ અમારા પ્રોડક્શન હેડ અમારા શ્રી નીતિનભાઈ રાજગોર ને?
હા, રાજગોર.
હા, નીતિનભાઈ રાજગોર, અમારા ગુરુભાઈ અને સોહમભાઈ પ્રોડ્યુસર શ્રી. અમે બધા નીકળ્યા છીએ. રસ્તામાંથી હજુ બે ભક્તોને પકડવાના છે. એ બે ભગતને લઈને અમારે પાછું જવાનું છે સાપુતારા. તો હવે પાછું સાપુતારા દર્શન કરાવે.
હા, સાપુતારામાં જઈને તમને તારા દેખાડીએ. જય મહાકાલ.
જય મહાકાલ. આખી ટીમ ભેગી થઈ ગઈ છે ને નેકરી છે લોકેશન રેકી માટે નવી ફિલ્મની. અહીંયા તમે દીવાલાલ આવી ગયા છે, અમારા કેમેરામેન અમરભાઈ વ્યાસ આવી ગયા છે, નીતિનભાઈ પ્રોડક્શન મારા અને અમારા સોહમભાઈ પસવાડા રસોડામાં ગુરુભાઈ પટેલ અને નીતિનભાઈ પંડ્યા. એ બોલો માતાજી મહારાજ કી જય. તો ગાડી હવે જવાની છે સાપુતારા સીધી અને તેથી સાપુતારાના બધા દર્શન બી કરાવીશ, જોરદાર બધું લોકેશન બતાડીશ. અમારે પિક્ચર બનાવવાની છે એટલે પિક્ચર માટેના લોકેશનોની રેકી કરવા નીકળ્યા છીએ. તો રસ્તામાં જે કંઈ ઘટનાઓ બને, મજા આવે એવી બધી વસ્તુઓ તમને બતાડતો જઈશ. બોલો અંબે માત કી
જય.
આખી રાત મુસાફરી કરવાની છે, કારણ કે લાંબો રસ્તો છે. ઠેક અમદાવાદથી સાપુતારા જવાનું છે અને આખો દિવસ ભયંકર ટ્રાવેલિંગ કરી છે. સવારે રાજકોટથી નીકળ્યા હતા, પછી અમદાવાદ ગયા, અમદાવાદથી બધા મિત્રોને લેતા લેતા હવે સાપુતારા નીકળ્યા છીએ. એટલે બહુ લાંબુ ટ્રાવેલિંગ થઈ ગયું છે, પણ હું પાછો આગળ બેઠો છું. સુમસાન રસ્તો છે, ક્યારેક આવે છે સાધનો અને ગાડી ડ્રાઈવ કરી રહ્યા છે દીવાલાલ, તો એ બી જોખું ના મારી જાય એટલે મને વાતો કરાવવા જાગી રહ્યો છું. પણ મજા આવે છે રાતની મુસાફરી. બહુ લાંબા સમય પછી લાંબી મુસાફરી કરી રહ્યા છીએ. અડધા મિત્રો તો બધા અંદર સૂઈ ગયા છે, પણ હું ને દેવાલાલ જાગીએ છીએ અને જઈ રહ્યા છીએ. હે મસ્ત મજાનો માહોલ છે. આ હા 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 હા. વચ્ચે પાછો વરસાદ પડ્યો હતો, પણ આ વરસાદ નથી પડ્યો એટલે મેં આ શૂટિંગ ઉતારી લીધું તમારા બધા માટે કે કેવું લાગે છે જુઓ. તો પહોંચીએ અમે સાપુતારા, મળીએ.
ભરભોખરું થઈ ગયું છે અને લગભગ સાપુતારાથી ઘણા નજીક છીએ, પણ હજુ રસ્તામાં જ છીએ. આખી રાત મુસાફરી કરી, વચ્ચે અડધો પોણો કલાક મેં ઝોકું મારી લીધું છે, પણ પાછું સવારે વહેલા થઈ જઈ હોટલમાં નહીં ધોઈ ફ્રેશ થઈ અને પાછું લોકેશન રેકી માટે નીકળી જવાનું છે. તો આ અમે પ્રવેશ્યા છીએ એક જગ્યાએ, ત્યાંથી પાછા સાપુતારા પહોંચીશું અને જોઈએ હજુ કેટલું દૂર થાય છે. પણ મસ્ત રમણીય ગામડા અને મસ્ત મજાનું વાતાવરણ છે. વરસાદ બી પડ્યો છે અહીંયા, તમે જોઈ શકો છો. મજા પડે એવા લોકેશન છે. હા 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 હા, આજુબાજુ ઝાડવાન વચ્ચે રોડ જઈ રહ્યો છે. વાહ ભાઈ વાહ, તેવું આમ લોકેશન જોઈને જ મજા આવી જાય કે આ અહીંને શૂટિંગો ચાલુ કરી દઈએ હમણાં ને હમણાં. પણ ખરેખર બહુ મજા પડે એવું લોકેશન છે. હવે તો ઊંઘે ઉડી જાય આ બધું જોઈને તો મારી તો. હા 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 હા, તમે ક્યારેય પણ ફેમિલી સાથે ટૂર કરજો, બહુ મજા આવશે અહીંયા. કારણ કે વરસાદની અંદર તો એટલી અદ્ભુત આખું સાપુતારા થઈ જાય છે કે વાત ના પૂછશો, મજા પડી ગઈ. આખી રાત ઉજાગરો થયો છે, મુસાફરી કરી છે અને અત્યારે હાલ વચ્ચે કંઈક ઊભા છીએ. જગ્યાનું નામ ખબર નથી, પણ એ સરસ ધાબો છે, ત્યાં આગળ ચા નાસ્તો કરવા આવ્યા છીએ. લોકેશન એક નંબર બતાડું, તમે જોઈ શકો છો. આ મસ્ત મજાનો રોડ અને આ બાજુ આ જંગલ જોરદાર છે, એકદમ રમણીય વાતાવરણ. અને અહીંયા મારુતિ હોટલ કરીને છે. ચા નાસ્તો કરીએ, બ્રશ બ્રશ કરીને. હજુ તો હોટલ બુક નથી થઈ, હોટલ પર જઈશું, નહીં તો ફ્રેશ થઈશું, એકાદ કલાક સૂઈ જઈશું, લોકેશન જોઈ અને પાછી આખી નાઇટ પાછી મુસાફરી થશે. મજાના લોકેશન્સ એમ બતાવતો રહીશ. ફૂલ વરસાદ એ પડેલો છે, તમે જુઓ, નાળે નાળા નદીઓ નદીઓ ઉભરાઈ ગઈ છે પાણીથી. આજુબાજુ સરસ મજાના લોકેશન છે, એટલે મજા આવે છે. મને હવે ઉતાવળ છે શૂટિંગ કરવાની, કારણ કે આ લોકેશનો જોયા પછી એમ થઈ ગયું છે કે આખી ટીમ લઈને આવીને શૂટિંગ ચાલુ કરી દઉં, પણ બધાની એજન્સીઓ બુક કરવી પડે ને પછી બહુ લાંબી કાર્યવાહી પછી શૂટિંગ ચાલુ થતું હોય છે. પણ હવે જોયા પછી લાગે છે કે આ વખતે તમને ખેડૂત એક રક્ષક પછીનું એક જોરદાર ફિલ્મ તમને અમે તમારી માટે લઈને આવીશું, કારણ કે લોકેશનો આ વખતે ખૂબ અદ્ભુત મળ્યા છે. તમને પણ જોવાની મજા આવશે અને અમને શૂટિંગ કરવાની મજા આવશે. અહીંયા બધા જાગી ગયા છે અને બધા જ આ વાતાવરણની મજા લઈ રહ્યા છે. આ હા હા, વાદળ ચડાયેલા છે, હવે ટૂંકમાં પાછો વરસાદ પડશે એવું લાગી રહ્યું છે. સવાર સવારમાં લગભગ અમે સમજો ને કે 8, 8:30 જેવું થયું છે ને ત્યાં નીકળ્યા છીએ. રોમ રોમ ભાઈઓને, હવાર પડી જઈ છે આમ તો જો કે ક્યારની, પણ નહીં ધોઈને તૈયાર થઈ ગયા છે. હવે લોકેશન જોવા જઈએ છીએ. આખી પૂરી ટીમ તમે જોઈ શકો છો, એટલે પાછા આગળ લોકેશનની મજા માણીશું. જોડાયેલા રહેજો. રોમ રોમ ભાઈઓ.
જય મહાકાલ.
છે સાપુતારાનું બસ સ્ટેન્ડ, જેમાં બસો આવે છે અને અમારા જેવા મુસાફરો ઉતરે છે. આ તમે જોઈ શકો છો, આજુબાજુ રિસોર્ટ બિસોર્ટ છે અને આ સાપુતારા ગામ છે, એટલે કે સિટી છે. અહીં બધા આપણા બધા ટુરિસ્ટો ફરવા આવતા હોય છે, સરસ સરસ બધા લોકેશન જોવા માટે. અહીં નાનું સરખું, હા, ઉતરવાનું પેલી બાજુ થઈને જઈએ. એ બધા ફરવા આવે છે. મોસ્ટ ઓફ આપણા બધા ઓળખીતા નીકળ્યા. અમે હમણાં બહાર નીકળ્યા હતા તો બધા જોઈ ગયા કે ઓહો હો હો, તો મને મજા આવી ગઈ. આ રાઉન્ડ મારી અને અમે પાછા હવે સાપુતારાથી એક્ઝિટ મારીએ છીએ લોકેશન જોવા. આજે લગભગ 8થી 10 ગોમ ફેદવાનો છે અને 8થી 10 ગોમની અંદર અમારા લાયક જે હશે એ અમારે કોમ ધંધો કરી લેવાનો છે. તમે જુઓ, અહીંથી લોકેશનનો વ્યૂ બતાડું, તમે આમ બૂમ પડી જાય, જુઓ.
કયું પેલું?
તો આગળ મજા તમને બતાડું પછી. જય માતાજી. લોકેશન જોવા ઊભા છીએ, તમે જુઓ. તો દોસ્તો, હાલ સાપુતારાથી નજીક માલેગાંવ છે, ત્યાં પહોંચ્યો છું અને સરપંચ શ્રી સાહેબના ઘરે આવ્યો છું. ખૂબ આદર સત્કાર અને અમારી સેવા કરી અને ખૂબ સરસ રીતે એમના ઘરે જ છું અત્યારે. તમે ઘર જુઓ, એકદમ આપણી સંસ્કૃતિનું કહી શકાય એવું બહુ અદ્ભુત છે. અને અહીંયા એમને ત્યાં મળીને ખૂબ આનંદ થયો. અને સાહેબશ્રી છે અહીંયાના સરપંચ અમારા બેન. લોકેશન જોવાઈ ગયા છે. આ ફોટોગ્રાફી થોડી કરી લીધી હતી. હવે ઘર તરફ રવાના થઈશું, કારણ કે પિક્ચર સ્ટાર્ટ કરવી છે, વિક્રમ રાજા.